જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો. અત્યારે અમે બે સમાજના કૂતરા બે ભેગા જ છીએ. જો ઓલા લુખીનાનો હવારમાં વિડીયો આવ્યો, ઓલા સમાજના બે કૂતરાઓ, દલાલ, ડાગલા, દાડિયા. એટલે હરામીના પેટના, તું તારું કામ કરીને તું કેવો છો એ તો પેલા તું તારું તો તું મોઢું તો તું પેલા જો. અને તું બીજાને એમ કહેવા જાય કે આ સમાજના બે કૂતરા જો બે ભેગા જ છે. કૂતરાને ખાલી રોટલો નાખ ને રોટલો, તો આખી રાત ધ્યાન રાખી, તને ખબર છે? અત્યારે જો અમે બધા ભેગા જ છીએ, બરોબર? બેચરભાઈ, અમે બધા, અંકિતભાઈ બધા ભેગા જ છીએ અત્યારે. અહીંયા રામોદમાં છું, તું આવ્યું તમ તારે, બરોબર? તું ભાઈ જે ઢોરની દલાલી કરતો હોય એ કર, બીજી તું ન કર. અને અમારા તું ખોટા શાળા લેમાં અને તું કહીશ કે અમારા વિડીયા મૂક એટલે તમારી ચેનલ હાલે એમ. એટલે હરામી, અમારા પહેલાં તો તે વિડીયો મૂકેલો છે ઓલા વિજયભાઈ સાદિયાને અને ઓલા આપણે અમરેલીવાળા સાવરકુંડલાના મનજી બાપાના વિડીયો તે મૂક્યો હતો, બરોબર? એમાં તે દલાલી કરી હતી, એમાં મારો વિડીયો તે મૂક્યો હતો, બરોબર? અને મનસુખભાઈ રાઠોડને તું શું કહેતો હતો એ તને ખબર છે ને? એને તે કેવા મૂક્યા હતા વિડીયો એ તને ખબર છે? હે, આ બેચરભાઈને તું એમ કહીશ કે તમે દલાલ ડાગલા છો અને તમે દાડિયા છો અને તમે બધાય કેવા છો. એટલે અમે બધાય કેવા છીએ તો તું મને શોખ તો પાડે એટલે અમને કંઈક ખબર પડે, બરોબર? કે અમે કેવા છીએ એમ. એટલે તું તારું તો પહેલાં કર, તું કેવો છો તું કેવો નથી એ પહેલાં તું વિચાર કર. અને તું અમને કહેતો હતો ફોન કરીને કે આનું શું કરવું, આનું કરવું. એટલે અમે તને કીધું કે તું તમ તારે ચાલુ રાખ, વિડીયા ચાલુ રાખ. અત્યારે તારે 5 સબસ્ક્રાઈબર થઈ ગયા ને કંઈક થોડા ઘણા જોવા મળ્યા તો કે લ્યો ઓહો, હું તો કે સામાજિક કાર્યકર. એટલે આ સામાજિક કાર્યકર હોય તો ક્યાંક તો દેખાતું. હે બેચરભાઈ, ખોટી વાત છે, બરોબર? અત્યારે રામોદ જ સેવી ને અમે બે કૂતરા સેવી, અને તું તો ઢોરનો દલાલ છો. તું ઢોરની દલાલી કરી ખા, બીજી આમાં તું રવા દે. અને તું કશ હું કઈ ઘડી કઈ નવરો નો નામ. એટલે ભાઈ તું તારા ખાલી ફોનમાં ફાંકા ફોજદારી કરવી છે. હું સામાજિક કાર્યકર છું, સામાજિક કાર્યકર, હું સામાજિક કાર્યકર છું. બેચરભાઈ, હવે તમે બે શબ્દ કયો આને. અને આ આપણને કૂતરા ને બુતરા બધું કરે છે, પણ ખરેખર એ ઢોરનો દલાલ છે. એટલે તું ઢોરની દલાલી કરી, બીજી તું આમાં રવા દે, બરોબર?
જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. સવારમાં એક વિડીયો જોયો. હવે એમાં આપણે તો જે કાંઈ સત્ય હોય એ કદાચ ને લાઈવ થયા હોય અમે બે, તો જે કાંઈ સત્ય હોય એ અમે કદાચ ને બોલતા હોય. અને બોલવાના કારણ એ હોય કે આજે સમાજમાં ક્યાંક ને ક્યાંક આગેવાનો ઉપર જે કાંઈ ખોટી ફરિયાદો થાય છે, અનુસૂચિત જાતિના આગેવાનોને ક્યાંક ને ક્યાંક આ રીતે દબાવી દેવામાં આવે છે, જેલમાં ઘલાવી દેવામાં આવે છે. તો અમને એવું થાય કે ભાઈ એક આપણે એવા લાઈવ કરી જેનાથી સમાજના યુવાનો જાગૃત થાય, સમાજ એકત્રિત થાય. તો એ માટે અમે લાઈવમાં બોલવાના કારણો જે કાંઈ અમુકને અમે કહેતા હોય એના કારણો એ હોય કે એ સોશિયલ મીડિયામાં ખાલી ફાંકા મારતા હોય કે અમે સામાજિક કાર્યકર છીએ અને અમે બધું સમાજનું કામ કરીએ છીએ. સમાજ ઉપર જ્યારે અત્યાચાર થાય, સમાજના આગેવાનો ઉપર જ્યારે ખોટી ફરિયાદો થાય, સમાજના દીકરા ઉપર જ્યારે જીવલેણ હુમલા થાય અને એ જે કાર્યકર્તા છે એના જિલ્લામાં, એના જિલ્લાની આજુબાજુમાં ક્યાંય પણ એવા અત્યાચારો બન્યા છે ને તો આ ઘરની બારો ક્યાંય નીકળતો નથી અને આ મોટા મોટા ફાંકા મારે છે. હું પોલીસવાળાઓના પટ્ટા ઉતરાવી દઉં ને હું પીઆઈના પટ્ટા ઉતરાવી દઉં ને કોઈ પણના વિડીયા વાયરલ કરે છે, તો એના જે કોઈ બે ભાઈઓના કે ઘરના જે કાંઈ સમાધાનો હોય એમાં લીડરતા અપનાવી અને સામેવાળા વ્યક્તિઓને મા બેન સામે ગેરું દેવા માંડે છે. હમણે એનો એક ઓડિયો વાયરલ થયો હતો જેમાં એણે અપમાન કર્યું હતું અને પાછું એક સમાધાન એવું કર્યું એણે કે જે સમાધાનમાં જાય અને ત્યાં પણ ફાંકા માર્યા
કે ભાઈ બધાય ભુવા શિનાળવા છે, બરોબર? એમ કહી બધાય ભુવા શિનાળવા છે અને ભુવાને જ પછી સમાધાન કરવા જાય.
એટલે વાત આપણે એ નથી, કોઈ એનો મુદ્દો નથી, પણ ખરેખર સમજ્યા જેવી વાત એ છે કે તારાથી કોઈ પ્રોબ્લેમ નથી ને તું ક્યાં એવો મોટો કોઈ સેલિબ્રિટી છો અને તું ક્યાં એવડો મોટો કોઈ આગેવાન છો તે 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 એક અરજી કરી છે, એની અરજી તને અંકિત વાઘેલાએ ભાવનગરથી લખી દીધી હતી.
હા હમ
અંકિત વાઘેલા પોલીસ હારે વાત કરતા કે ભાઈ એની ફરિયાદ લઈ લ્યો તમે, અમારા સમાજની લાગણી દુભાઈ એવો ઓલો દેવી પૂજક એક બોલી ગયો હતો, બરોબર?
હમ હમ
તો એમાં તારો ટપો પડતો નથી ને હવે તું થોડુંક શીખી ગયો અને તું થોડીક આગેવાનોની કોપી મારવા માંડ્યો, તો તું અત્યારે પોલીસને જે કંઈ પીડિત લોકો હોય તને ફોન કરતા હોય તો સોશિયલ મીડિયાના હિસાબે આ કંઈ કાર્ય કરી છે, પણ આ ખાલી ફાંકા મારી જાણે છે. પણ આજનો વિડીયો જે કંઈ તારો જોયો જેમાં તું કૂતરા, દલાલ, ડાગલા, હવે તને હાલ એમ માની લીધું તું તારા મગજ પ્રમાણે તારા સંસ્કાર પ્રમાણે તું અમને કૂતરા કહેતો, અમે અમારા મા બાપના સંસ્કાર છે અને અમે આ સમાજના મહાપુરુષોના વિચારધારાને થોડીક હિમજા છીએ, થોડીક હિમજા છીએ હો, તારા જેટલી તો હું છે, તું તો બહુ વધારે સમજી ગયો છો વિચારધારાને.
બેચરભાઈ, હવે આ એમ કહી કે તમારી પાસે કન્ટેન્ટ નથી એટલે અમારા કન્ટેન્ટ તમે મૂકો છો. એટલે પહેલાં કન્ટેન્ટ કોને મૂક્યું છે આપણું? એટલે પહેલાં તે અમારા વિડીયા મૂકેલા છે ને તારા વિડીયા અમે મૂકવા રાજી નથી અને તારું નામે લેવા રાજી નથી અને તારા કેવા કન્ટેન્ટ આવે છે એમને ખબર જ છે, બરોબર?
વાત
તારે કોકની બેન દીકરીને માં ખોદવી છે, બરોબર? બેન દીકરીને બદનામ કરવા છે, સમાજને ટાર્ગેટ કરવા છે, સમાજના યુવાનોને આગેવાનોને બધા કામ કરતા હોય તો એને તારે ટાર્ગેટ કરવા, બરાબર? તું એમ કહે કે તમે સમાજના બધા, અમે બધા બેચરભાઈ, મનસુખભાઈ રાઠોડ, અંકિતભાઈ વાઘેલા, વિજયભાઈ સાદિયા, બેચરભાઈ, હું બધા આપણે ભેગા જોઈએ, બરોબર? તો આ લુખીના પેટનો, આ હરામીના પેટનો, લુખીનો એમ કે તમે બધા કેવા છો એમને ખબર. એટલે અમે કેવા છે એટલે
હા, એ સાબિત કરી દે તું અમે કેવા છે.
તું અમે અત્યારે રામોદ જ છે, બરોબર? અમે ભેગા જ છીએ. તું એમ કહીશ ને કે સમાજના બે કૂતરા, આ સમાજના અમે બે કૂતરા જો ભેગા જ છીએ. કૂતરાને તું હાજર રોટલો નાખ ને તો એ છે ને કૂતરું છે વફાદારી કહેવાય. કેવું કહેવાય? વફાદારી કહેવાય. આખી રાત છે ને હુવે નહીં, એક બટકું નાખ્યું હોય ને તો એ હુવે નહીં, આખી રાત જગે ને ભાઈ. આખી એટલે એ કૂતરા તો હારા લુખીને. તું તો છે ને દલાલિયું કરસ, દલાલિયું, ઢોરની દલાલિયું કરસ. તું હું ઢોરની દલાલિયું કરસ.
એટલે વાત એ છે આખી કે સારું અમને તને અમે લાઈવ કર્યું એમાં અમે જો અમે તને કૂતરો ન કહી હંગી, અમે તને દલાલ ડાગલો ન કહી હંગી, અમે તને ભાઈ કહી. કદાચ ને અમે લાઈવ કર્યું હોય ને એમાં અમે તને ભાઈ કહેતા હોય, કદાચ ને તારો ઓડિયો વિડીયો અમારાથી ચડી ગયો હોય, ચડાવ્યો હોય, અમે એમાં અમે મોટો કાર્યકર તને બનાવ્યો હોય. એનું કારણ હું તને કહી દઉં કે અમારા સંસ્કાર એ છે. અમે બાબા સાહેબને અમે પગ ખેંચવાના ધંધા ન કરી અલા. અમે બાબા સાહેબને જે કંઈ માર્ગ ઉપર હાલતા હોય, અમે કોઈ દી સમાજના છોકરાઓના 18 વર્ણમાંથી કોઈના પગ ખેંચવાના ધંધા ન કરી, ભાઈચારો રાખી. પણ તારામાં તો કમાવાની દ્રષ્ટિ છે કે ચેનલમાંથી થોડુંક હું કમાઈ લઉં. બાકી અત્યાર સુધીમાં તું એક સંમેલનમાં, આંદોલનમાં ક્યાંય પણ એવી, હા, કે તું ક્યાંય પણ આવ્યો હોય એવો એક દાખલો બનાવી દે.
5 રૂપિયાનો ફાળો હોય તો આ કે
એટલે જય ભીમ નમો બુદ્ધાય. આ વિડીયાને બહુ લાંબો નથી કરતા, પણ એ જરાક હવે એણે કૂતરા કીધા છે એટલે અમે કૂતરા જ નથી કહેતા, પણ જરાક આ ભડવા સુધી આ વિડીયો પુગાડી દીજો.
આ ભડવા સુધી વિડીયો પુગાડો. અને ખવરિયા તું તારું પેલા મોઢું જો, અને તું અમને કૂતરા કહીશ તો અમને કાંઈ વાંધોય નથી, બરોબર? અમે તમ તાર તું તને સારું લાગે ઈ.
તું એક જ વસ્તુ, મને એક વસ્તુ યાદ આવી ગઈ. તું કાર્યકર્તા માનશો, તું એવો બધો આમાં કહેશો કે મારા પગ ખેંચવા પડે ને મારા વિડીયા તમારે મૂકવા પડે ને મારું તમારું કન્ટેન્ટ મારું મૂકવું પડે ત્યાં તમારી ચેનલો હાલે. તું એવડો બધો મોટો માણસ નથી. જીત્યા નિલેશ જ્યારે જેલમાંથી છૂટા થયા અને તે બીજા દિવસે એને ફોન કરીને કીધું હતું કે મારો 3000, મારા ઓલા ઓપરેટરનો 3000 હલવાણો જીત્યાભાઈ કઢવી દ્યો નહીં, તો તું તો મોટો કાર્યકર્તા છો, તો તું બીજા પાસે તું ઓલા માણસ જીત્યા નિલેશ 12 દિવસ હતા અંદર, તો તું વડોદરા ગયો તો તે વડોદરા એની ખબર લીધી હતી, એના ઘરનાની ખબર લીધી હતી?
હા, તો તું કાર્ય કરશો
એણે તો બાબા સાહેબના સ્વમાન માટે, સ્વાભિમાન માટે એણે એ મહિનો દી આંદોલન આપ્યું હતું. હવે તું ગાયરું ખા, બરોબર? જે જે તને સોશિયલ મીડિયામાં ગાયરું દે છે અમને ખબર છે, એનો વિડીયો એકે ફેરું બનાવ્યો.
એમ નહીં.
કરણ સાથળિયા તને ગાયરું દે છે કે ઓલા ભુવાના વિડીયા તે ચડાવ્યા તેમાં કરણ સાથળિયાના લાઈવમાં તું જોઈ લીજે, એનો એક વિડીયો તે શોર્ટ વિડીયો લોંગ વિડીયો ચડાવ્યો, કેમ તારે અહીંયા ડટી નથી રહેતી? તું તો અહીંયા અમને પણ અમને તું તમ તારે દે ગાયરું દે, એ તારા સંસ્કાર હોય તો તમ તાર તું ગાયરું દેતો. હું એ મા બાપના જેવા સંસ્કાર, બાકી અમારા મોઢામાંથી તો ખરાબ શબ્દ નો નીકળે.
બેચરભાઈ બેચરભાઈ હવે આ એમ કહે છે લુખીનો કે મનસુખભાઈ રાઠોડ મારા ગુરુ છે, મારા મા બાપ છે, બરોબર?
હમ
તો મનસુખભાઈ માથે આવી રીતે ખોટી ફરિયાદો થઈ, આવી રીતે આફત આવી, બરોબર? તો આપણે કેટલી વખત ભેગા થયા?
હમ
આપણે 50 વખત ભેગા થયા તોય આપણે એમ નથી કહેતા કે અમે ભેગા થયા ને અમે આવી છીએ. અમે કાંઈ નથી, અમે કૂતરા જ છીએ.
એ સમાજની અમારી ફરજ છે.
પણ એમ નહીં લુખીના, તું એમ કહીશ કે મનસુખભાઈ રાઠોડ અમારા ગુરુ છે, તો લુખીના તું કેદી આવ્યો? એક તો દાખલો દે. અને તું ફાકા ફોજદારી કર અને તું એમ કહીશ કે મારા 1 લાખ ફોલોવર છે ને એક એક રૂપિયા આપે તો 1-1 લાખ રૂપિયા એક બધાને મળી જાય કે.
હાલો, વિડીયોના અહીંથી આપણે ટૂંકાવી.
બરોબર. જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, જય સંવિધાન.
બરોબર. આ વધુમાં વધુ
અને આ વિડીયો એની સુધી જે કોઈ જોવી પુગાડી દેજો.
હા,
એટલે એને ખ્યાલ આવે અને સમાજનું કામ કરતા શીખ. તમ તાર તને તમે મોટો ભાઈ જ ગણી છે, તું મોટો કાર્ય કરતા છો.
અને ભાઈ તું છે ને એકલો છો, તું એકલો જ રહે, તું દલિત નથી એ મને ખબર પડી ગઈ છે. બરોબર, તું દલિત નથી અને તું દલિત સમાજના જે આગેવાનો બધા કામ કરે છે તે તને તું એમ કહીશ કે કેવા છે એટલે કેવા છે, તું એમ તો કહે. આ તું તો અમને ખબર પડી કે તું શું કહેવા માંગેશ. બરોબર, આ સમાજના આગેવાનો ઉપર ખોટી ફરિયાદ થાય એટલે તું એમ કહીશ કે આ બધા કેવા છે, એટલે અમે કઈ હરામી નથી હો, તું ધ્યાન રાખજે.
અને ક્યાંય પણ
નકર તો તમ તારે છે ને તું તમ તાર વીઆઈ તમ તારે. બરોબર.
હવે જીત્યા નિલેશને ફોન ન કરતો, ક્યાંય પણ 2-3 હજાર રૂપિયો હલવાણો હોય ને, હું કે અમને એટલી ત્રેવડ છે કે ક્યાંય પણ હલવાણો હોય ને તો અમારા બેમાંથી એકાદાનો સંપર્ક કરીએ, તમ તારે 2-3 હજાર રૂપિયો છે ને ઓલો પ્રેમથી દઈ જાય, એટલે ચિંતા ન કરતો. જય ભીમ, જય સંવિધાન. આ વિડીયો એની સુધી જરૂર પુગાડજો ભાઈ.
જય ભીમ, જય સંવિધાન.